ઈ તો
આને કયો થોડું ખાવાનું રાખે, આખો દી પેટમાં દુખ્યું, આખો દી રોવે.
ખાતા હોય તો.
હાલો, મહાદેવ કહી દો બધાને. તું જાશો? ગાઈઝ, અમે લોકો ફર્સ્ટ ટાઈમ રેલવે સ્ટેશન આવ્યા. મોઢે બાંધીને આવ્યા ને તો કોકને એમ લાગે આ ભાગેડું છે, ભાગવાના છે કે લવ મેરેજ કરવા જાય છે.
અત્યારે ધમુએ મને વાહમાં બામ લગાડી દીધું છે. એમ થાય કે હું ધમુને છે ને બામ આખી ભરી ભરીને, ચમચી ભરી ભરીને મોઢામાં નાખ દઉં, એટલો અત્યારે વાહો બરે છે. પિંડા ને પિંડા લગાડી દીધા છે.
આજે આખો દિવસ છે ને પલક એને રોવામાં જ કાઢ્યો છે. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો ફાઇનલ ગાઈઝ, આજના દિવસની શરૂઆત છે ને 8 વાગ્યાની થઈ ગઈ. પલક આજ વહેલી ઉઠી ગઈ મારી પહેલાં. હવે લકી વિનરના ચેનના લકી વિનર હતા ને, હવે બે ચેન વહીતા છે. એક ભાવનગરના હજુ એક ભાઈ છે અને એક ભાઈ વિસિયાના છે. વિસિયાના ભાઈ છે, એમને કાલે મેસેજ કર્યો તો તમે કઈ બાજુ છો? એ કે હું તો બહાર છું. પછી આજે લગભગ એ ઘરે છે. તો મારો પ્લાન એવો છે કે આજે એમને દઈ આવું અને રીલ્સ નાખી દઉં. આઈડી જે આપણે મેન્શન કરીને વિડીયો નાખ્યો હતો કે આ લકી વિનર છે, તો ઘણા લોકો એને મેસેજ કરવા જાય. આ બધા છે એ બધું ખોટું કરે છે. એટલે આ ભાઈ, ખોટું નથી, થોડુંક તો થોડુંક દીધું છે અમે. એવું નથી કે અમે આ ચેન કોઈ સગાવાલામથી થાય, એવું કોઈ છે નહીં. છે તમારે મેસેજ કરીને પૂછવું તો પૂછી લ્યો, શું છે તમારે પ્રૂફ માટે. તો કંઈ નહીં, ચાલો, તો આજે આ દેવા જવાનો પ્લાન છે મારો. સવારના નાસ્તામાં છે ને આજે ચીકુ છે અને આને શું કહેવાય પલક? સાકર ટેટી. મહાદેવ.
મહાદેવ મહાદેવ.
કેમ છો? પેટમાં દુખે છે?
સારું છે.
પલકને આજ મજા બગડી ગઈ એટલે પલક વહેલી ઉઠી ગઈ છે. તો સાકર ટેટી ખાશે પછી અને આનું કેવું?
ચીકુ.
ચીકુ ખાશે એટલે પાછી હેલ્ધી થઈ જશે. આજે મમ્મી જઈ રહ્યા છે હરિદ્વાર. બધાનો સંઘ હોય કે નહીં, એ રીતના બધા ટૂરમાં કેમ જતા હોય, એમાં અમારા ગામના બધા જ લોકો જે ગઢિયાઓ છે હરિદ્વાર જાય છે. ત્યાં 7 દિવસ ત્યાં કથા છે, તો કથા વાંચ છે, ત્યાં મમ્મી સાંભળવા જવાના છે. અને પ્લસ મમ્મીની એક જ ઈચ્છા છે કે ત્યાં જઈને છે ને હું માળા કરું, ગંગા મૈયાના ઘાટે બેઠી અને માળા કરવી છે મારે. તો મમ્મી આજે આવે છે ભાવનગર એમની સાથે અને 8:30 વાગ્યાની મમ્મીની ટ્રેન છે, 8:20ની. તો એમના માટે મેડિસિન લેતા હોઉં. મેં કીધું જે પગનો દુખાવો, આ તે સાંધા છે, શરીરનો કરતર છે, એની બધી મેડિસિન હું લઈ આવું.
Found myself in a cardboard box. Feelings.
મેડિકલમાંથી મેડિસિન લેવાઈ ગઈ છે. વધારે તો પગનો દુખાવો, ઝાડા, કરતર, મેડિસિનમાં પેરાસિટામોલ લ્યો એટલે જાજે ભાગે બધી વસ્તુ તો આવી જ જાય છે. હવે લેવાઈ ગઈ. હવે પલક એમ કીધું તમારા માટે કપડાં લેતો, કપડાની જોડી. તો હું ત્યાં જાઉં છું કપડાની જોડી લેવા માટે અને બે ત્રણ કપડાં પાછા રિટર્ન દેવાના છે, ત્યાં જાઉં છું.
Deep down, I found a space.
આ વખતે પેન્ટ જે લેવાના છે ને જીન્સના નહીં, ફોર્મલ લેવાના છે, કેમ કે મારે જવાનું છે એક સગાઈમાં. ફોર્મલ પેન્ટમાં કપડામાં મારું ભેગું નથી, મારી સાઈઝમાં થોડુંક વધઘટ થતું હતું, એટલે મને મજા ન આવી, એટલે મેં રહેવા દીધા. આજે આખો દિવસ છે ને પલક એને રોવામાં જ કાઢ્યો છે. ઓલા ભાઈને ચેન દેવા જવાનું હતું, એ કેન્સલ રાખ્યું. ભાઈને હવે કુરિયર કરાવી દઈશું. વાત થઈ ગઈ મારે એની જોડે કે કુરિયર કરાવી દો, વાંધો નહીં, ધક્કો ન ખાવો હોય તો, કેમ કે અહીંથી 126 કિલોમીટર થાય.
એવું છે. થાકી નથી રોઈ રોઈ? મને એટલો રોવડાવ્યો આજ તો આણે. પોતે રાતે રોવે ને મને રોવડાવે.
હાવ ખોટું બોલે છે ગાઈસ.
ખા મારી કસમ, ખોટું બોલતો હોય તો.
ચશ્માની કસમ, ખોટું બોલે છે.
ચશ્મા ને કલર ઉડી ગયેલો છે તો ખરા.
બ્રાન્ડેડ છે, 2.5 કરોડ ના આવ્યા છે.
મમ્મીને હરિદ્વાર જાય છે આજે, તો એ બધા રાજુલાથી જે ગઢિયા ગઢિયા બધા આવી ગયા છે ને રેલવે સ્ટેશન છે, તો અમારે જવાનું છે અત્યારે રેલવે સ્ટેશન અને સાની રાખીને રેલવે સ્ટેશન લઈ જાઉં છું, કેમ કે આખો દિવસ રોઈ રોઈ જ કર્યું છે. મને પેટમાં દુખે, મને પેટમાં દુખે.
અત્યારે ધમુએ મને વાહમાં બામ લગાડી દીધું છે. એમ થાય કે હું ધમુને છે ને બામ આખી ભરી ભરીને, ચમચી ભરી ભરીને મોઢામાં નાખ દઉં. એટલો અત્યારે વાહો બરે છે, પિંડા ને પિંડા લગાડી દીધા છે.
ગરમી થાય એટલે વધારે બળે. તો ચાલો મમ્મી પાસે જઈએ, અમને દવા લીધી છે, દવા મંગાવી હતી, દેતા આવીએ. ટુ વ્હીલ લઈને જવાનું છે તો તું મોઢે બાંધી લે.
મોઢે બાંધ લઉં એટલે શેરીમાં ને પછી આમથી આમ આમથી આમ જવાનું છે ને.
Now I can't escape all your
guys, અમે લોકો ફર્સ્ટ ટાઈમ રેલવે સ્ટેશન આવ્યા. મોઢે બાંધીને આવ્યા ને તો કોકને એમ લાગે આ ભાગેડું છે, ભાગવાના છે કે લવ મેરેજ કરવા જાય છે. પલક હજી હમણાં હટાવ્યું.
એટલે જ મેં ચૂની હટાવી દીધી, ખરાબ લાગે.
ચલો ભાઈ, પલક જાય છે મને છોડીને રેલવે સ્ટેશન.
બાપા.
ટર્મિનલ 3માં જવાનું છે અમારે. ટર્મિનલ 3માં ઊભા છે મમ્મી ને બધે. હજી તો એમની ટ્રેન છે ને 8:30 છે, તમે પહોંચ્યા 7 વાગે. મેં કીધું તું ઘરે રહે તું, કીધું તું કે નતું કીધું?
કેટલું વાયલા.
હા, તો હાલવાનું છે, ત્રણ પ્લેટફોર્મ વટવાના છે.
ના, હવે આ રહ્યું.
ખબર કેવી પડી કે આ રહ્યું? ગાઈસ, ટ્રેન જાય છે. તું જાશો ને?
મારી ટ્રેન તો વહી ગઈ બસ ને.
હવે રેવા દે, મને છોડી ન જાતી.
ગમશે નહીં પાછું કા?
આ જેટલા પણ બેઠા ની બધા જ હરિદ્વાર જાય છે. મમ્મી અને પલક બંને ઊભા છે. આ બધા હરિદ્વાર જાય છે, શાંતિથી જાજો, કઈ કામ હોય તો કેજો. હાલો, મહાદેવ કહી દો બધાને. તું જાશો? તું નથી જતી ને? અમે આવશું, એવું લાગે ને તો થોડા દિવસમાં આવશું અમે. હું કામ પતી જાય એટલે આવશું. ગાઈઝ, મમ્મીની ટ્રેન આવી ગઈ છે અને આ ટ્રેન છે અને S1 ડબ્બો છે. હવે S1 તો બહુ દૂર છે એટલે હું મૂકવા જઈશ છે બે.
ઈ તો આવું.
આને કયો થોડું ખાવાનું રાખે, આખો દી પેટમાં દુખ્યું, આખો દી રોવે.
ખાતા હોય તો.
તને તારે જરૂર છે, મારે નહીં.
ખાવ જ છું.
ટાઈમ નથી રહેતો ખાવાનો.
ખાઈ લેવાય ને પછી બધું કામ કરે.
આખો દિવસ પેટમાં દુખ્યું, અત્યારે આખો દિવસ રોઈ, અત્યારે બહાર નીકળી ઘરની.
ખાઈ લેવાય ને પછી કામ કર્યા કરાય.
લેતા જાવ હરિદ્વાર એને હારે. મમ્મીની સીટ મળી ગઈ છે. આ સીટ છે, પલકની સીટ આ છે.
તમારી આ છે.
મારી આ નથી, બે એક થાય છે ઈ. તમે બેઠી જાઓ હવે, બેઠો ન્યા.
આ ઓલી સાઈડની ખુલશે, લાવ ખોલી દઉં. ખુલે તો આ ખુલશે અને આ. સારું હાલો, તો હવે અમે નીકળીએ. મહાદેવ. હાલો હાલો, બધા હાસવીને પોગી જાજો. હાલો મહાદેવ, કામ હોય ફોન કરજો પાછા. એક, બે, ત્રણ, ચાર રેલ ઊભી છે. ચાલો હવે ધીમે ધીમે હવા ખાઈ લીધી. મમ્મીને છોડીને અમે લોકો આવી ગયા અત્યારે શૂઝ લેવા માટે. અમે શૂઝ સિલેક્ટ કરીએ છીએ ક્યારના. શૂઝ લેવાના હતા એક અને લઈએ છીએ ત્રણ જોડી સિલેક્ટ કરી છે પલકે. એક આ છે, કેવા લાગે કોમેન્ટ કરીને કહેજો. લુક વાઇઝ તો બેટર લાગે આમાં જોઈએ તો.
કયા બીજા કયા કમ્ફર્ટેબલ?
પછી આ બે બ્લેક બ્લેક છે, આ બે કમ્ફર્ટેબલ છે.
તેમાંથી વધારે એમ તો આ પડે. આના કરતા લેસ બાંધવી નહીં ને આ તરત ફટાફટ એમને પહેરાય છે. મને તો એવું વધારે ગમે એટલે.
જોઈએ, આમાં કન્ફ્યુઝ છે લેસ અને લેસ વગરના.
આ તો પહેરતા જો ચપ્પલ ઉપર ખાલી સેન્ડલ પહેરો છો તો કેટલો ગુસ્સો કરો. આમ પટ્ટી વટ્ટી આમ કરવાની હોય. ફાઇનલી ગાઈસ, બંનેના છે ને શૂઝ લેવાઈ ગયા છે. બે મારા લીધા છે અને બે ધમુના લીધા છે.
મારી મોજડી જ લીધી છે અને ખાલી ચપ્પલ.
હા, તમારા બેન.
લેવા કોના માટે આવ્યા?
બે માટે. તો ગાઈઝ, બધી વસ્તુ લઈને ઘરે આવી ગયા એન્ડ જમી પણ લીધું. તો શૂઝ કયા કયા લાવ્યા છે ચાલો તમને બતાડી. ત્યાં તો કઈ સરખો બ્લોગ શૂટ થયો નહોતો એના માટે.
મમ્મીને નીકળી ગયા છે, પણ મમ્મીને ફોન કર્યો તો મમ્મીએ કોલ ઉઠાવ્યો જ નહીં. મને લાગે છે બેગમાં ફોન મૂકી દીધો છે, એટલે બેગમાં ફોન મૂક્યો એટલે રિંગ વાગી ખબર નહીં હોય. પણ ટ્રેનમાં ભાઈ ગરમી થતી હતી, કંઈ ટ્રેન હાલે તો ઠંડી આવે, ટ્રેનની બહાર ઠંડી હવા, ટ્રેન ઊભી હતી તો ગરમી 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 ને ગરમી. કેમ કે લોખંડના ડબ્બા હોય ને એટલે તપી જાય. તમને ખબર તો નહીં હોય લોખંડના ડબ્બા એટલે તમને કહું. તો ભાઈ આ શૂઝ છે ને એ મારી આટું લાવ્યા છે, તમારે જોતા હોય તો કહેજો કોઈકને, બે દી આપીશ. આ પલકડી આટું લાવ્યા છે, મારી આટું નથી લાવ્યા. હાલી કા કરી દે ને, મારા શૂઝ કેમનું લીધા? એ નહીં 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 નહીં.
લે, એ તો ધમુડી ના હતા.
કે મારા માટે છે ને મેં શૂઝ નથી લીધા, પણ મેં ખાલી એક આ લોફર લીધી છે, મોજડી.
ધમુ એમના માટે છે ને આ મોજડી લીધી છે અને ધમુને આ શૂઝ મારા માટે ગમ્યા હતા એટલે આ લીધા છે. બહુ મસ્ત છે, પહેરાતા એક નંબર આનો ઉઠાવ આવે છે. આ ફર્સ્ટ આવો કલર લીધો છે, બ્રાઉન.
વાહ, વેસ્તી લાગે એમ કે એવો તો ભાવ કહીશ, ઉઠાવ આવે છે. વાહ, જાણે આ દુકાનમાં આ ધંધો જ કર્યો છે.
એક આ સેન્ડલ લીધા છે, કોઈ દિવસ એ અહીંયા લાગે તમને એવું પહેરાતા બહુ મસ્ત લાગતા હતા.
જૂના લાગે.
આ મેં છે ને કુર્તી વન પીસ એના માટે લીધા છે.
બહુ ઉઠાવ આવે.
આ બહુ મસ્ત છે, કમ્ફર્ટેબલ પણ એટલા છે ને ગાઈસ, વાત ન પૂછો.
ગાઈઝ કમ્ફર્ટેબલ છે.
ચપ્પલ સેન્ડલ આજે લીધા છે ને ગાઈસ.
પતી ગયું પૂરું.
અને ધમુ એક એમના માટે ચપ્પલ લીધા છે, એ બારે પહેર્યા છે. એ તો સીધા ચપ્પલ લઈને પહેરી જ લીધા.
દુકાનની બહાર કાઢીને પેલા જૂના નાખી દીધા બેગમાં. તો કાંઈ નહીં, ચાલો હવે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય ને મારા હર હર મહાદેવ. Bye bye.
Not.
You get rid of. I linger as the ground shakes.